બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે 7 કિલો સોનું લઈને છેલ્લા 6 વર્ષથી ફરાર આરોપીને મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યો હતો. મહારાષ્ટ્રના ધારાશિવ જિલ્લાનો રહેવાસી આરોપી સંજય જાધવ વિરુદ્ધ આણંદ રેલવે પોલીસ સ્ટેશનમાં ચોરીનો ગુનો નોંધાયો છે. આરોપી 7 કિલો સોનાના ઘરેણા લઈને ફરાર થઈ ગયો હતો અને અંતે છેલ્લા 6 વર્ષથી ફરાર આરોપીને વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી તેના ઘરે પ્રસંગ હોવાથી ઘરે આવ્યો હોવાની બાતમી મળતા મહારાષ્ટ્રમાં વોચ ગોઠવી વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને ઝડપી પાડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપી ગુજરાત બહારનો હોવાથી વડોદરા પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવા માટે મહારાષ્ટ્રમાં તપાસ માટે પરવાનગી લેવામાં આવી હતી, જેના બાદ છેલ્લા 6 વર્ષથી ફરાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.